જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. આરોપીની ધરપકડ કરો, ગુંડાગીર્દી બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આવાજ દો, આવાજ દો. જય ભીમ, જય ભીમ. ગુંડારાજ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
કહેવાતા મોટા માથાઓને તો બિલકુલ નહીં છોડીએ. રાજ્યની સરકારે અને પોલીસે પોતે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો છે અને બાદ પણ તમે ધરપકડ ના કરો, એનો મતલબ એમ કે તમે સમાજમાં કોઈ મજબૂત મેસેજ આપવા માંગતા નથી. આ રાજ્યમાં ન્યાયની અપેક્ષા લોકોને નથી રહી, એ આપણી ડેમોક્રેસી માટે, લોકતંત્ર માટે સારું નથી. દલિત છો ને તો તમને માર પડશે, તો આ કોઈ ચલાવી લેવાના નથી. ગોંડલમાં જ કોઈને એવું હોય કે મારું કોઈ નામ ના લઈ શકે, તો મારા નામ બી jignesh mevani.
જુનાગઢના એનએસયુઆઈના પ્રમુખ અને દલિત યુવકને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર દ્વારા અપહરણ કરીને માર મારવાની ઘટનામાં દલિત સમાજમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે અને congress ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી અને દલિત નેતા જિજ્ઞેશભાઈ અત્યારે રાજકોટ પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદન આપ્યું છે અને ઉગ્ર ઉગ્ર રજૂઆતો કરી છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું. જિજ્ઞેશભાઈ, શું કહેશો, અપહરણની ઘટના, ફરિયાદ પણ નોંધાઈ ગઈ, હજુ સુધી ધરપકડ નથી ગઈ, આપની શું માંગ છે?
હું એવું માનું છું કે કોઈ પણ રાજકીય પક્ષની સરકાર હોય, બિઝનેસમેનનો દીકરો કે દીકરી, આઈએસ આઈપીએસનો દીકરો કે દીકરી, કે ધારાસભ્ય કે સંસદ સભ્યનો કોઈ પરિવાર સભ્ય, એ જ્યારે ગુનો કરે ત્યારે પોલીસે વધારે પ્રોએક્ટિવ થઈને તાબડતોબ ધરપકડ કરીને સમાજમાં એવો મેસેજ આપવાનો હોય કે કહેવાતા મોટા માથાઓને તો બિલકુલ નહીં છોડીએ. આ કિસ્સામાં ઘટના એટલી નિંદનીય છે કે તમે એક માણસને, આરોપી આ ધારાસભ્યનો દીકરો કિડનેપ કરી ગાડીમાં ફિલ્મી સ્ટાઇલે બેસાડી એને નિર્વસ્ત્ર કરો, એને નગ્ન કરી ચાર પાંચ લોકો એને ઘેરી એનો વિડીયો બનાવો અને એવું કહો કે તમે એનએસયુઆઈમાંથી રાજીનામું આપશો, અમુક ચોક્કસ શબ્દોનો પ્રયોગ કરે તો જ તને છોડીએ, અને એને જાણે એને મારી નાખવાનો હોય એ પ્રમાણે તમે એને બેસુમાર માર મારો. અને આ બાબતે રાજ્યની સરકારે અને પોલીસે પોતે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો છે અને બાદ પણ તમે ધરપકડ ના કરો, એનો મતલબ એમ કે તમે સમાજમાં કોઈ મજબૂત મેસેજ આપવા માંગતા નથી. એટલે નેતાઓ અને અધિકારીઓના ચિરંજીવીઓને ચરબી એટલા માટે ચડતી હોય છે કે એમને એવી ગેરંટી છે કે અમારો કોઈ વાળ વાંકો નહીં કરે. એટલે રાજ્યની સરકારે દાખલો બેસાડવો જોઈએ અને તાબડતોબ આવતા ચોવીસ કલાકમાં જો ધરપકડ ના કરો તો સ્વાભાવિક રીતે સમાજનો રોષ, આક્રોશ, નારાજગી વધવાના જ છે અને લોકો પછી સડક ઉપર ઉતરે અને તમારે ધરપકડ કરવા જે પાંચ દસ કોન્સ્ટેબલના કામે લગાડવાનો હોય એના બદલે તમારે એક હજાર માણસના કામે લગાડવા પડશે.
લોકો રોડ ઉપર ઉતરવાના જ છે, તમે નારાજગીરી વહોરવા માંગતા હોય તો. સાથોસાથ એનએસયુઆઈના સ્ટેટ પ્રેસિડેન્ટ નરેન્દ્ર સોલંકીની રજૂઆત છે કે તેઓ થોડાક દિવસ પહેલાં અમદાવાદથી રાજકોટ આવતા હતા ત્યારે બે પોલીસ કર્મીઓએ એમના ટીમના માણસોને માર્યા, જાતિ વિષયક અપમાનિત કર્યા અને એ બાબતનો પણ રાજકોટ પોલીસે ગુનો દાખલ કર્યો. એને લગભગ મહિનો થવા આવ્યો છતાં એમાં પણ ધરપકડ નથી થઈ. થોડા દિવસ પૂર્વે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં જે કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના બની એમાં એક પોલીસ કર્મી દલિત સમાજના વ્યક્તિની બોચી પકડી એને ભોંય તળિયામાં પછાડી પછાડીને મારે છે, એની પણ તમે ધરપકડ નથી કરી. હું છેલ્લા ચાર દિવસથી અગ્નિકાંડના મુદ્દે રાજકોટમાં છું. આખા રાજકોટ શહેરના મીડિયા કર્મીઓમાં, આમ જનતામાં, congress ભાજપના લોકોમાં પણ એવો મેસેજ છે કે મોરબીની જેમ આ કેસમાં પણ પિલ્લું વળી જશે. એટલે આ રાજ્યમાં ન્યાયની અપેક્ષા લોકોને નથી રહી. એ આપણી ડેમોક્રેસી માટે, લોકતંત્ર માટે સારું નથી. આજે પણ દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ લાગુ છે, તો લાગુ એ સાચા અર્થમાં થવું જોઈએ. અને કોઈ પણ મારી પાર્ટી એ કાલે પાવરમાં આવે અને કસ્ટોડિયલ ડેથની ઘટના બને તો એની ધરપકડ થવી જ જોઈએ. કેમ કે કાયદા અને બંધારણની ઉપર તમે કે હું, આઈએએસ કે આઈપીએસ અધિકારી, એમપી કે એમએલએ, બંધારણની ઉપર કોઈ નથી.
જો આવનારા સમયમાં ધરપકડ નહીં થાય, આપની માંગ નહીં સંતોષાય તો કયા કાર્યક્રમો રહેશે?
તો શું કરીએ? સ્વાભાવિક રૂપે આંદોલન કરવા માટે મજબૂર બનીશું. કાયદો અમલમાં છે, બંધારણ અમલમાં છે, તો તમે એનું પાલન કરો. કલેક્ટરને રજૂઆત કરી છે, જુનાગઢ એસપીને રજૂઆત કરી છે, પીડિત પરિવારોએ રજૂઆત કરી છે, સમગ્ર ગુજરાતમાં દલિત સમાજના ભાઈ બહેનો આવેદનપત્રો આપી રહ્યા છે. હું તમારી મીડિયા સમક્ષ રજૂઆત કરી રહ્યો છું. એ પછી પણ સરકાર ધરપકડ કરવા ના માગતી હોય તો મતલબ તમે એવો મેસેજ આપવા માગો છો, દલિત છો ને તો તમને માર પડશે. તો આ કોઈ ચલાવી લેવાના નથી. એટલે વધારે ઉગ્ર આંદોલન આપવા માટે અમે મજબૂર બનીશું. અને ગોંડલમાં જ કોઈને એવું હોય કે મારું કોઈ નામ ના લઈ શકે, તમારા નામ બી jignesh mevani છે, બરાબર? અને હું આખા દેશમાં જઈને ધરપકડો કરાવું છું, અનેક પોલિટિકલ પાર્ટીઓની સામે લડ્યો છું. મારી પાર્ટીના રાજ્યમાં શાસન હોય ને ત્યાં ઘટના બને ત્યાંય જઉં છું. એટલે આ ઘટનામાં અમે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાના નથી, ન્યાયની બાબત છે. કાલે ઉઠીને દલિત સમાજનો વ્યક્તિ એ બીજા કોઈ સમાજના વ્યક્તિનું કિડનેપિંગ કરે અને દલિતના સમાજના વ્યક્તિની ધરપકડ ના થાય તો પણ મને યાદ કરવાનો, કેમ કે અમે સાચા અર્થમાં બંધારણમાં માનીએ છીએ.
આટલા આટલા દિવસથી જે હત્યાની પ્રયાસની કલમ છે, એટ્રોસિટીની કલમ છે, શા માટે ધરપકડ નથી થતી?
તો રાજ્ય બિલકુલ, તો રાજ્યના ડીજીએ તાબડતોબ એસપીને સૂચના આપવી જોઈએ અથવા એસપીની સામે પગલાં ભરવા જોઈએ.
શું આપને શું લાગે છે? કોઈ પોલિટિકલ પ્રેશરથી ધરપકડ નહીં થતી હોય?
બિલકુલ પોલિટિકલ પ્રેશરના ઓડિયો આપણે સાંભળ્યા પણ છે. એક ભારતીય જનતા પાર્ટીનો માણસ પીડિતના પિતા રાજુભાઈ સોલંકીને કહી રહ્યો છે કે તમે સમાધાન કરો, તો તો શરમ આવી જોઈએ ને. તમારા મારા પરિવારના સદસ્યો પર હત્યાની કોશિશ થાય અને પછી નેતા ફોન કરે કે ભાઈ તું આમાં સમાધાન કરી લે, આ નાનો લાપોટ ઝાપોટનો પણ મુદ્દો નથી, હત્યાની કોશિશ છે. એક વ્યક્તિને તમે નિર્વસ્ત્ર કર્યો છે, એનો વીડિયો લીધો છે, કાલે ઉઠીને ધરપકડ થઈ જાય, કેસ ચાલે તો પણ જે પીડિતને તમે નગ્ન કરીને માર્યો એના માનસ ઉપર શું અસર થવાની, એની ગંભીરતા આપણે કોઈ દિવસ વિચારીએ છીએ? દલિત સમાજના વ્યક્તિને તમે જ્યારે એ વરઘોડો કાઢતો હોય ઘોડા પરથી ઉતારી દો છો, પછી એફઆઈઆર પણ થાય અને ધરપકડ પણ થાય, પણ એને જાહેરમાં ભર બજારમાં આખું ગામ જોતું હોય અને ઘોડા પરથી તમે ઉતારીને અપમાનિત કર્યો, એની જે મનોવૈજ્ઞાનિક અસર આ જીવન એને રહેવાની છે, એના વિશે આપણે ક્યારેય વિચાર્યું છે? તો રાજ્યની સરકાર આ બાબતે કેમ કંઈ પગલાં ભરવા માંગતી નથી? અને આરએસએસના નૌટંકીબાજ લોકો જે દર વખતે સામાજિક સમરસતાનું ડિંડક ચલાવતા હોય છે, અત્યારે ક્યાં ગાયબ થઈ ગયા છે એ પણ પૂછવા માગું છું.
આ હતા jignesh mevani, દલિત સમાજના નેતા.
અને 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 અમે ફરી કોઈ આવેદનપત્ર આપવા ના આવીએ અને ભાનુબેન બાબરિયા ધરપકડ કરાવી લે એ બી અમારે જોવું છે.
તેઓનું
હા.
jignesh mevani તેમનું સ્પષ્ટ કહેવું છે કે જો એકથી બે દિવસની અંદર ગણેશસિંહ જાડેજાની ધરપકડ નહીં થાય તો જલદ કાર્યક્રમો કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે પોલીસ છે તે ગણેશસિંહ જાડેજાની ધરપકડ કરે છે કે પછી દલિત સમાજ છે તે ઉગ્ર આંદોલન કરે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.